સુરત અડાજણ પોલીસે ઘરફોડ ચોરીમાં રીઢા ચોરને ઝડપી 49,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરત અડાજણ પોલીસે ઘરફોડ ચોરીના રીઢા આરોપીને બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો અને આગળની તપાસ શરૂ કરી હતી. જેમાં અડાજણ પોલીસે આરોપી રૂસ્તમ ઉર્ફે બંદર ફિરોજ મિયાણીને અડાજણના બાપુનગર પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ચોરી થયેલા ત્રણ મોબાઈલ સહિત કુલ રૂપિયા 49,000નો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. આરોપીએ થોડા સમય પહેલા જ અડાજણ વિસ્તારના એક ઘરમાંથી મોબાઈલની ચોરીઓ કરી હતી, જેથી આરોપી વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો દાખલ થયો હતો. જેથી પોલીસે ચોર ઇસમને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો.
જેમાં બાતમીના આધારે અડાજણ પોલીસે ચોર ઇસમને દબોચી આગળની વધુ કાર્યવાહી આદરી હતી.
એની અંદર ત્રણ મોબાઈલ ફોનની ચોરી થયેલી. એની અંદર એમો એવી હતી કે આ આરોપી ચાલતો ચાલતો જાય ને ઘરનો દરવાજો ખુલ્લો હોય, એમાં અંદર જઈને ત્રણ મોબાઈલ લઈને જતો રહેલો. એ મુજબનો ગુનો ફરિયાદ દાખલ થયેલી અડાજણ પોલીસ. એની તપાસ દરમિયાન પોલીસે ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ કરતા આ કામનો આરોપી મળી આવેલ છે અને એના પાસે ત્રણ મોબાઈલ ફોન પણ રિકવર કરવામાં છે. અગાઉ પણ આ આરોપી 2022માં આવી રીતના ચોરીના ગુનામાં પકડાયેલો હોવાની માહિતી મળેલ છે. આગળની તપાસ ચાલુ છે.
સીસીટીવી.
સીસીટીવી ફૂટેજ એના આધારે બી આ પોલીસની તપાસ ચાલુ હતી અને એના આધારે આ આરોપી પકડાયેલ છે.